હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું વિશાલ મેર આજના આપણા લેક્ચરની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના આપણા લેક્ચરની અંદર આપણે જ્ઞાન સાધના ધોરણ આઠની અંદર જે પરીક્ષા લેવાય છે, તો કે એ પરીક્ષાની અંદર જે કંઈ આપણને પ્રશ્ન પૂછાય છે તો એના વિશે આપણે ચર્ચા કરીશું. તો કે એની અંદર કહેવાય છે કે ધોરણ આઠના સંસ્કૃત સિવાયના દરેક સબ્જેક્ટ છે એના તો પ્રશ્ન પૂછાય છે, પણ સાથે સાથે રિઝનિંગના પણ પ્રશ્નો પૂછાય છે. તો એ રિઝનિંગનો એક ટોપિક એના વિશે આપણે આજે અભ્યાસ કરીશું. તો કે એની અંદર આપણે જોઈએ તો કે વર્ગવારી આવે છે. આ વર્ગવારી શું છે? તો કે એક પ્રકારનું રિઝનિંગ જ છે. વર્ગવારી છે એનું જ્યારે આપણે સોલ્યુશન કરવું હોય તો કે વર્ગવારીનું સોલ્યુશન કરવા માટે એના માટે આપણને જે પ્રશ્ન પૂછે છે એ કોઈ પણ ટોપિકનો પ્રશ્ન પૂછી શકે, ચાહે જનરલ નોલેજ હોઈ શકે છે, પછી કહેવાય તો કે ગણિતના ગણિતની અંદર વર્ગ છે, વર્ગ વર્ગમૂળ છે, ઘન ઘનમૂળ છે, કોઈ વિજ્ઞાનનો પ્રશ્ન પૂછી શકે છે, કોઈ જનરલ નોલેજને રિલેટેડ પ્રશ્ન પૂછી શકે છે. ત્યાર પછી કોઈ શહેર હોય, કોઈ જિલ્લો છે એનું મુખ્ય મથક હોઈ શકે, ત્યારબાદ કોઈ દેશ છે એના કોઈ ચલણ હોઈ શકે છે, ચલણ એટલે જે રૂપિયો કે જે કંઈ ચલણની અંદર હોય, અથવા તો કોઈ રાજધાની હોઈ શકે છે, કોઈ પણ બાબતે પ્રશ્ન પૂછી શકે છે. તો એની અંદર આપણે આજે અભ્યાસ કરીશું, ચર્ચા કરીશું. તો જોઈએ કે વર્ગવારી, એની પહેલા આપણો લેક્ચર છે જ્ઞાન સાધનાની તૈયારી ધોરણ આઠ, જનરલ નોલેજ, રિઝનિંગ, ગણિત, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન દરેક વિષય વિશે આપણે અભ્યાસ કરીશું. તો વર્ગવારી તો શું કહેવા માંગે છે? તો કે આ પ્રકારના પ્રશ્નોમાં અલગ પડતો પ્રશ્ન તારવવાનો હોય છે. આ પ્રકારના જે કંઈ પ્રશ્નો હોય છે એની અંદર આપણે જે અલગ પડતો પ્રશ્ન હોય ને એને તારવવાનો હોય છે. તો કે ચાર ઓપ્શન આપ્યા હોય, ચાર ઓપ્શનમાંથી ત્રણ ઓપ્શન છે એ કોઈ ના કોઈ બાબતે એની અંદર કંઈક મેળ બેસતો હોય, અને જ્યારે ચોથો ઓપ્શન હોય છે એની અંદર કંઈક ફેરફાર હોય છે, એ ત્રણ ઓપ્શનથી અલગ હોય છે, તો એને આપણે અલગ તારવવાનો થતો હોય છે. જોઈએ, સમજીએ. પહેલો કંઈક આપણો પ્રશ્ન છે કે મણિપુર, ગુજરાત, મહારાષ્ટ્ર અને ચંદીગઢ. તો આ બધી વસ્તુ જાણવા માટે આપણી પાસે થોડુંક જનરલ નોલેજ એ પણ હોવું જરૂરી છે, પણ આપણે હું તમને સમજાવવા માટેનો પ્રયત્ન કરીશ. તો જોઈએ મણિપુર, તો કે મણિપુર પોતે એક રાજ્ય છે ભારતનું, ગુજરાત પણ રાજ્ય છે, મહારાષ્ટ્ર પણ રાજ્ય છે, ચંદીગઢ છે એનું નામ આપણે સાંભળ્યું હોય, પણ ચંદીગઢ છે ને એ પોતે પંજાબ અને હરિયાણા છે ને એની રાજધાની છે. તો આપણે જોઈએ ને તો આ ત્રણ ઓપ્શન પોતે રાજ્ય છે, જ્યારે આ ચોથો ઓપ્શન છે ને એ અલગ પડે છે, એટલે આપણા માટે એટલા માટે આપણો જવાબ થશે ચંદીગઢ, કેમ કે એ પોતે એક રાજધાની છે. ત્યાર પછી જોઈએ એન, રૂબલ, ટકા અને પેરિસ. તો આ ઓપ્શન જોતા આપણને કંઈક આમાં એવું જાણવા મળે છે કે એન, રૂબલ અને ટકા એ પોતે ચલણી નાણું છે. જેમ આપણે ભારતની અંદર રૂપિયો, ભારત છે એનો રૂપિયો, બાંગ્લાદેશ છે એનું ટકા, અમેરિકા છે તો કે ડોલર, ભારત છે તો રૂપિયો, પાકિસ્તાન છે તો કે રૂપિયો, નેપાળ છે તો રૂપિયો, ત્યાર પછી ઇંગ્લેન્ડ છે તો કે એનું પાઉન્ડ. આવા બધા દેશના અલગ અલગ ચલણ છે. તો એની અંદર આ આ એન લખ્યું છે, તો આ એન છે ને એક જાપાન, જાપાનનું ચલણ છે. રૂબલ છે, રૂબલ એ રશિયા, રશિયાનું ચલણ છે. ટકા છે એ એક બાંગ્લાદેશનું ચલણું ચલણ ચલણી નાણું છે. જ્યારે આ પેરિસ છે એ પોતે ફ્રાન્સની રાજધાની છે. શું છે? ફ્રાન્સની રાજધાની. ફ્રાન્સની રાજધાની પેરિસ છે. તો આ પેરિસ શબ્દ છે એ આ ત્રણ શબ્દથી અલગ પડશે, એટલા માટે આપણો જવાબ થશે પેરિસ. ત્યારબાદ આગળ જોઈએ તો કે બોટાદ શહેર છે, અમદાવાદ પણ એક શહેર છે, જિલ્લો પણ છે, બોટાદ પણ જિલ્લો છે, સુરત એક શહેર છે અને જિલ્લો પણ છે. તો આગળ જોઈએ તો આહવા. હવે આ આહવા છે શું છે? આ ત્રણેય શહેર છે, ત્રણેય જિલ્લાઓ પણ છે. જ્યારે આહવા છે ને એ ડાંગ જિલ્લાનું મુખ્ય મથક છે, ડાંગનું મુખ્ય મથક. તો આ આહવા છે એ શબ્દ અલગ પડે છે. એ મુખ્ય મથક એટલે શું? તો કે ત્યાંથી બધી પ્રકારની કાર્યવાહી થતી હોય, ખરીદી થતી હોય, મેન જે બધા કાર્ય કાર્ય થતા હોય તો એ એ જગ્યાએ થતા હોય. તો અહીંયા ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા છે. ત્યારબાદ જોઈએ તો આપણો જવાબ આની અંદર થશે આહવા. ત્યારબાદ મિલીલીટર, મિલીમીટર, કિલોમીટર અને મીટર. તો આવા પ્રશ્નને સોલ્યુશન કરવામાં આપણી પાસે વાર જ ના લાગવી જોઈએ. તમે જોઈશો તો અહીંયા તમને મીટર, અહીંયા પણ મીટર અને અહીંયા પણ મીટર બતાય છે. જ્યારે અહીંયા શું બતાય છે આપણને? લીટર બતાય છે. તો આ પ્રશ્ન છે એ સ્વાભાવિક રીતે આ ત્રણ પ્રશ્ન કરતા અલગ પડે છે, એટલે આપણો જવાબ થશે મિલીલીટર. આ આ લીટર છે એ એક પ્રવાહી માપવા માટેનું એક માપ છે. જ્યારે બાકીના ત્રણ શબ્દ રહ્યા મીટર, કિલોમીટર કે આ મીટર એ અંતર માપવા માટેના એકમ છે, અને જ્યારે પ્રવાહી માપવા માટેનું કોઈ એકમ હોય તો મિલીલીટર છે. એટલે આ જવાબ આપણી પાસે અલગ પડે છે. ત્યારબાદ જોઈએ તો કે ભેંસ, બકરી અને ગાય. તો આની અંદર તમે જુઓ તો કે ભેંસ પોતે કહેવાય તો કે દૂધ આપે, બકરી પણ દૂધ આપે, ગાય પણ દૂધ આપે, જ્યારે સિંહ દૂધ ના આપે, એટલે સિંહ પોતે અલગ પડશે.
ત્યારબાદ બીજી દ્રષ્ટિએ જોઈએ તો ભેંસ એક પાલતુ પ્રાણી કહેવાય, બકરી પણ કહેવાય અને ગાય પણ પાલતુ પ્રાણી કહેવાય. એટલે આ ત્રણ પાલતુ પ્રાણી છે, જ્યારે સિંહ પોતે જંગલી પ્રાણી છે. તો આ રીતે પણ આ અલગ પડે. તો કે આ જે રિઝનિંગના જે પ્રશ્નો હોય એમાં એવું ફિક્સ ના હોય કે કોઈ આ બાબતે એક જ પ્રકારે જવાબ આવતો હોય, એના ઘણા બધા કારણ હોઈ શકે. જેમ કે આ પ્રશ્નના બે કારણ થયા. એક શું? તો કે આ ત્રણેય શું છે? દૂધ આપે, જ્યારે સિંહ પોતે દૂધ આપતો નથી. બીજી દ્રષ્ટિએ જોઈએ તો આ ત્રણેય જે નામ આપેલા છે એ પોતે એક પાલતુ પ્રાણી છે, જ્યારે સિંહ છે એ જંગલી પ્રાણી છે. તો બે રીતે આના જવાબ બને છે, વધારે પણ હોઈ શકે કોઈ કારણસર. ત્યારબાદ જોઈએ પુત્રવધુ, કાકા, મામા અને દાદા. તો આની અંદર જોઈએ તો જો કાકા પોતે એક પુરુષ છે, મામા પણ એક પુરુષ એટલે વ્યક્તિ છે, દાદા પણ એક પુરુષ છે. જ્યારે પુત્રવધુ એ એક સ્ત્રી કહેવાય, એટલે આ પ્રશ્ન આપણે જોઈ શકીએ છીએ કે અલગ પડે છે. ભાઈ પુત્રવધુ કહેવાય છે ને, તો કે પુત્રવધુ એને કહેવાય કે જે પોતાનો પુત્ર હોય એના જે ધર્મપત્ની હોય એને આપણે પુત્રવધુ કહીએ. તો સ્વાભાવિક રીતે આ પ્રશ્ન છે અલગ પડે છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે મોસ્કો, લંડન, પેરિસ અને ન્યુયોર્ક, આ ચાર આપણી પાસે પ્રશ્ન છે. તો ચારેયની અંદર જોઈએ તો એની અંદર આપણે જોઈએ તો કે ન્યુયોર્ક પોતે એક શહેર છે, પેરિસ તો કે ફ્રાન્સની રાજધાની છે, લંડન એ ઇંગ્લેન્ડની રાજધાની છે, જ્યારે મોસ્કો એ રશિયાની રાજધાની છે. એટલે રશિયાની રાજધાની મોસ્કો, લંડન એ ઇંગ્લેન્ડની રાજધાની, પેરિસ એ ફ્રાન્સની રાજધાની, જ્યારે ન્યુયોર્ક એ પોતે એક શહેર છે. સ્વાભાવિક દ્રષ્ટિ સ્વાભાવિક રીતે જોતા તો આ ન્યુયોર્ક એ અલગ પડે છે, એટલે આપણો જવાબ થશે ન્યુયોર્ક. ન્યુયોર્ક પોતે એક શહેર છે, એ રાજધાની નથી. ત્યારબાદ જોઈએ તો કે માર્ચ, ડિસેમ્બર, નવેમ્બર અને મે. તો આની અંદર જોતા તો કે આ જ્યારે પણ મહિનાનું આવે તો એની અંદર એવા પ્રશ્નની અંદર આપણે ખાસ કરીને કે કયો મહિનો કયા કેટલા દિવસનો આવે એના વિશે વિચારવું જરૂરી છે. તો જોઈએ તો માર્ચ એક માર્ચ મહિનાની અંદર એકત્રીસ દિવસ આવે, ડિસેમ્બર મહિનાની અંદર પણ એકત્રીસ દિવસ આવે, નવેમ્બર મહિનાની અંદર ત્રીસ દિવસ આવે અને મે મહિનાની અંદર એકત્રીસ દિવસ આવે. તો સ્વાભાવિક છે નવેમ્બર મહિનો અલગ પડે છે, એટલે આપણો જવાબ થશે નવેમ્બર. એટલે નવેમ્બર આપણો જવાબ થશે. વિદ્યાર્થી મિત્રો, આ ભણ્યા છે તો આપણે ખાસ એકી જોવું જરૂરી છે. જો હું અત્યારે તમને સમજાવું છું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. આ લખ્યું શું? હું તમને મહિના કયા મહિનાની અંદર કેટલા દિવસો આવે એ હું સમજાવીશ. તો પહેલા મહિનાની અંદર એકત્રીસ દિવસ, પહેલા જ તમારે એકત્રીસ લખી નાખવાના. ત્યારબાદ બીજો મહિનો છે તો બીજામાં તો કા અઠ્ઠાવીસ દિવસ હોય કા ઓગણત્રીસ દિવસ હોય.
ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ એ પ્રમાણે તમારે હાલવાનું. સૌથી પહેલા એકત્રીસ, ત્યાર પછી બીજા મહિનામાં કાં અઠ્ઠાવીસ કાં ઓગણત્રીસ, આ અપવાદની અંદર આવશે. ત્યારબાદ ત્રીજા મહિનાની અંદર શું ત્રીસ લખવાના? તો કે ના, હજુ તમારે શું કરવાનું? એકત્રીસ લખવાનું. એટલે પહેલામાં એકત્રીસ, બીજામાં અઠ્ઠાવીસ કા ઓગણત્રીસ, ત્રીજામાં પાછા એકત્રીસ. હવે તમારે ફરી એકત્રીસ ત્રીસ એકત્રીસ એ પ્રમાણે ચાલવાનું. તો અહીંયા ત્રીજામાં એકત્રીસ, તો ચોથામાં ત્રીસ, પાંચમામાં એકત્રીસ, છઠ્ઠામાં ત્રીસ, સાતમાની અંદર એકત્રીસ, આઠમાની અંદર પણ એકત્રીસ. હવે એ તમને લોજિક સમજાવું છું કે એની અંદર તમારે વધારે કંઈ યાદ નહીં રાખવાનું કે સાત અને આ આઠ એ બંનેની અંદર એકત્રીસ આવે, સાત આઠ એકત્રીસ. આપણે એવું યાદ રાખવાનું, સાત આઠ એકત્રીસ એટલે શું? તો કે સાતમામાં અને આઠમામાં એકત્રીસ દિવસો આવે. તો હવે નવમામાં તો બસ હવે કન્ટિન્યુ થઈ જવાનું, ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ. હવે અહીંયા એકત્રીસ આવ્યા તો ત્રીસ, ત્યારબાદ એકત્રીસ, ત્રીસ અને એકત્રીસ. આની અંદર કોઈ વસ્તુ નવાઈની નથી. સૌથી પહેલા એકત્રીસ લખવાના, બીજા મહિનામાં અઠ્ઠાવીસ કા ઓગણત્રીસ, ત્રીજામાં પાછ ફરીને એકત્રીસ લખવાના અને હવે કન્ટિન્યુ થઈ જવાનું ત્રીસ એકત્રીસ ત્રીસ એકત્રીસ. પણ ખાસ એક સાત આઠ ની અંદર એકત્રીસ આવશે એટલું યાદ રાખવાનું. તો ત્રીજામાં એકત્રીસ, ચાર ત્રીસ, પાંચ એકત્રીસ, છ ત્રીસ, સાત આઠ એકત્રીસ, પછી નવ ત્રીસ, દસ એકત્રીસ, અગિયાર ત્રીસ, બાર એકત્રીસ. આ ખાસ કરીને યાદ રાખી લેજો, જોઈ લેજો, ના ખબર પડી હોય તો એકવાર રિવર્સ કરીને ફરી જોઈ લેજો. ત્યારબાદ જોઈએ તો કે ઘઉં, ડાંગર, શેરડી અને મકાઈ. તો આની અંદર જોઈએ તો મકાઈ એક ધાન્ય પાક કહેવાય, ડાંગર પણ ધાન્ય પાક કહેવાય, ડાંગર એટલે ચોખા, અને ઘઉં પણ એક ધાન્ય પાક કહેવાય. જ્યારે શેરડી એ એક રોકડીયો પાક છે, શેરડી એક રોકડીયો પાક છે. તો આની અંદર શેરડી છે એ શું પડશે? અલગ પડશે. સ્વાભાવિક રીતે જોતા ખબર પડે છે કે મકાઈ, ડાંગર અને ઘઉં એક ધાન્ય પાક કહેવાય, એટલે આપણે ખોરાકની અંદર એનો ઉપયોગ લેતા હોય. જ્યારે આ શેરડી છે એ એક કહેવાય છે કે રોકડીયો પાક પણ છે અને શેરડી કોઈ પાક પાક છે પણ એ ધાન્ય પાક નથી. જ્યારે આ ઘઉં છે, ડાંગર એટલે ચોખા આપણે ભોજનની અંદર ઉપયોગ કરતા હોય છે, મકાઈ એનો પણ ભોજન તરીકે ઉપયોગ થાય છે. માણસો ઘણા બધા કહેવાય છે પંચમહાલ, છોટાઉદેપુર એ બધા લોકોનો મેન પાક હોય, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, એ બાજુના લોકોનો જો મેન પાક હોય તો એ મકાઈ છે. ત્યારે શેરડી એ કોઈ ધાન્ય પાક નથી, એટલે આપણો જવાબ આવશે શેરડી. ત્યારબાદ જોઈએ તો કે મકાઈ, વાલ, ચણા, વટાણા. તો આની અંદર જોઈએ તો કે વાલ એ પોતે કઠોળ છે, ચણા પણ કઠોળ છે, વટાણા પણ કઠોળ છે. તો સ્વાભાવિક રીતે મકાઈ પોતે એક ધાન્ય પાક છે, એટલે આપણો જવાબ થશે મકાઈ. ત્યારબાદ આગળ જોઈએ તો કે ડુંગળી, મગફળી, આદુ અને મકાઈ.
તો સ્વાભાવિક દ્રષ્ટિએ આપણે જોઈએ ને તો આની અંદર જો આ બધા પ્રશ્નો છે ને બહુ લોજિક વાળી વસ્તુ છે, જોઈ અને સમજી વિચારીને આનો જવાબ દેવો પડે. જેમ જેટલું વિચારીએ એટલું ઈઝી નથી હોતું. તો જોઈએ તો જો આની અંદર તમે જોઈશો ને તો શું લોજિક થાય છે? તો કે ડુંગળી છે ને એ જમીનની અંદર થાય, ભોંયની અંદર થાય, જમીનની અંદર થાય. મગફળી, તો કે મગફળી પણ ભોંયની અંદર એટલે કે જમીનની અંદર થશે. આદુ તો એ એ પણ જમીનની અંદર થશે. આદુ ઔષધિ પણ કહેવાય, ડુંગળી ઔષધિ પણ કહેવાય, જ્યારે મગફળી ઔષધિ નથી. પણ લોજિક શું છે? ડુંગળી જમીનની અંદર થશે, મગફળી જમીનની અંદર થશે, આદુ છે એ જમીનની જમીનની અંદર થશે, જ્યારે મકાઈ છે એ જમીનની બહાર થશે. એટલે કે આ મકાઈ સમજી લો તો એની જગ્યાએ ડોડા આવે એ બહાર આવે છે, જમીનની અંદર હોતા નથી. જ્યારે મગફળી છે એ બધું જમીનની અંદર હોય છે. તો આપણો સ્વાભાવિક રીતે જવાબ શું થશે? મકાઈ. ત્યારબાદ આગળ જોઈએ તો કે વાઘ, સિંહ, વરુ અને હરણ. તો આની અંદર જોઈએ ને તો વાઘ, સિંહ, વરુ અને એમાં આની અંદર જવાબ હરણ થશે. સ્વાભાવિક રીતે દ્રષ્ટિ કે હરણ છે ને એ સ્વાભાવિક રીતે એટલું ઘાતક શિકારી પ્રાણી નથી કહેવાતું. જ્યારે આ વાઘ છે એ પોતે એક શિકારી જંગલી પ્રાણી છે, સિંહ પણ જંગલી પ્રાણી છે, વરુ પણ જંગલી પ્રાણી છે, જ્યારે હરણ એ એ પણ એક જંગલી પ્રાણી છે. પણ સ્વાભાવિક રીતે જોઈએ તો કે આ પ્રાણી જે કહેવાય છે કે માંસાહારી પ્રાણી છે. વાઘ છે, સિંહ છે, વરુ છે, એક પ્રકારના માંસાહારી છે. જંગલની અંદર તો બધા રહે જ છે. તો વાઘ, સિંહ અને વરુ એ માંસાહારી પ્રાણી છે. જ્યારે હરણ છે એ તૃણાહારી એટલે કે ઘાસને ખાતું પણ હોય છે, એટલે હરણ છે એ અલગ પડશે. એટલે આપણો જવાબ થશે હરણ. ત્યારબાદ જોઈએ તો કે ગુલાબ ફૂલ છે, કમળ ફૂલ છે, મોગરો ફૂલ છે, જુઈ પણ ફૂલ છે. તો આની દ્રષ્ટિએ જોઈએ તો કે કમળ છે એ અલગ પડશે. સ્વાભાવિક દ્રષ્ટિએ કે કમળ છે કાદવની અંદર ખીલે છે, જ્યારે આ ત્રણેય છે એ કાદવની અંદર નહીં, ચોખ્ખા પાણીની અંદર થતા હોય છે. તો જવાબ આપણો શું થશે? કમળ થશે. ત્યારબાદ આગળ જોઈએ તો વાઘ, ઊંટ, હાથી અને ઘોડો. તો જોઈએ તો જો જંગલી પ્રાણીની દ્રષ્ટિએ જોઈએ તો વાઘ પણ જંગલમાં રહે, હાથી પણ જંગલમાં રહે. જ્યારે ઊંટ અને ઘોડો છે એ તો સામાન્ય રીતે પાલતુ પ્રાણી કહેવાય, એટલે કે ગામડાની અંદર કે અન્ય જગ્યાએ પણ વસતા હોય છે. જ્યારે વાઘ અને હાથી એ બંને તો જંગલની અંદર રહેતા હોય છે.
તો બે તો જવાબ આવી શકે નહીં. તો આની અંદર આપણો જવાબ શું થશે? તો સ્વાભાવિક દ્રષ્ટિએ જોઈએ ને તો ઊંટ છે એ હાઈટની અંદર ઊંચું હોય છે, તો કે હા હોય છે. હાથી પણ ઊંચું હોય છે, ઘોડો પણ ઊંચો હોય છે, જ્યારે વાઘ છે એ એટલી ઊંચાઈમાં હોતો નથી. આ ત્રણની દ્રષ્ટિએ જોઈએ તો ઊંટ, વાઘની હાઈટ કેટલી હોય? તો કે સમજી લો આટલી હોય. જ્યારે ઊંટ છે એ ઊંચો હોય છે, હાથી પણ ઊંચો હોય છે, જ્યારે ઘોડો પણ કંઈક આટલો ઊંચો હોય છે. એટલે આ ત્રણની દ્રષ્ટિએ જોતા તો વાઘ છે એની હાઈટ નીચી હોય છે, એટલા માટે આપણો જવાબ આની અંદર વાઘ થશે. જો જોઈએ એટલું ઈઝી નથી હોતું, ઘણું બધું જોવું પડશે. કોઈ અલગ દ્રષ્ટિએ પણ આનો જવાબ આવતો હોય સ્વાભાવિક છે, પણ એક રૂલ એક લોજિક આ પણ છે, એટલા માટે આનો જવાબ વાઘ થશે. ત્યારબાદ જોઈએ તો કે ગાજર, આદુ, મૂળો, બીટ. તો આ બધી વસ્તુ ગાજર જમીનમાં થશે, આદુ છે એ પણ જમીનની અંદર થશે, મૂળો પણ થશે, બીટ પણ થશે. પણ આ બધી દ્રષ્ટિએ જોઈએ તો કે આની અંદર જવાબ આવશે આદુ. સ્વાભાવિક છે કે આદુ એક પોતે ઔષધિ તરીકે પણ ઉપયોગી બને છે. આપણને કદાચ ઉધરસ કે એવું થઈ ગયું હોય તો એનો ઔષધિ તરીકે પણ તમે ઉપયોગ કરી શકો છો. ડુંગળી પણ એક ઔષધિ છે. તો આની અંદર જ્યારે ગાજર ને એ બધા કરતા આદુ છે એ સ્વાભાવિક દ્રષ્ટિએ અલગ પડશે, ઔષધિ તરીકે એનો ઉપયોગ થાય છે. જવાબ આવશે આપણો આદુ. ત્યાર પછી જોઈએ તો કે મૂળ, પાન, ડાળી અને ફૂલ. તો કોઈ સમજી લો છોડ છે અથવા તો વૃક્ષ છે, તો પાન છે એ જમીનની બહાર હોય, ડાળી છે એ પણ જમીનની બહાર હોય, ફૂલ છે એ પણ જમીનની બહાર હોય, જ્યારે મૂળ છે એ સ્વાભાવિક દ્રષ્ટિએ જમીનની અંદર હોય, એટલા માટે જવાબ થશે મૂળ. ત્યાર પછી જોઈએ એટલે આપણો જવાબ આની અંદર શું આવશે? મૂળ. આગળ જોઈએ તો કે ફૂટબોલ, ક્રિકેટ, હોકી અને ચેસ બધી રમત છે, પણ આનો પ્રશ્ન તો સાવ ઈઝી છે. આ પ્રશ્ન ઈઝી પડે, આ પ્રશ્ન ઈઝી પડે. જોઈએ તો કેમ ઈઝી પડે? તો કે જો ફૂટબોલ છે એના માટે મોટું મેદાન જોઈએ, ક્રિકેટ માટે પણ મોટું મેદાન જોઈએ, હોકી રમવા માટે પણ મોટું મેદાન જોઈએ. જ્યારે ચેસ રમવું હોય તો તમે એક રૂમની અંદર બેસી પણ તમે રમી શકો છો. એટલા માટે આપણો જવાબ શું થશે? ચેસ. ચેસ આપણો જવાબ થશે. ત્યારબાદ જોઈએ તો કે ચણા, ઘઉં, ચોખા અને જુવાર. તો આની દ્રષ્ટિએ જોઈએ તો જો આ ચણા છે એ કઠોળ છે, ઘઉં છે એ ધાન્ય પાક છે, ચોખા પણ ધાન્ય પાક કહેવાય અને જુવાર પણ ધાન્ય પાક કહેવાય. તો ધાન્ય પાક, આ પણ ધાન્ય પાક, આ પણ ધાન્ય પાક, અને જ્યારે ચણા છે એ કઠોળ છે, એટલે જવાબ આપણો થશે ચણા. ત્યારબાદ જોઈએ જોઈએ તો કે વાઘ, હાથી, ચિત્તો અને સિંહ.
તો આની અંદર જોઈએ તો કે વાઘ જંગલમાં રહેશે, હાથી પણ જંગલમાં રહેશે, ચિત્તો પણ જંગલમાં રહેશે, સિંહ પણ જંગલમાં રહેશે. તો એ તો કોઈ લોજિક છે નહીં. તો બીજી દ્રષ્ટિએ જોઈએ તો કે આ બધાની અંદર જોઈએ તો કે હાથી છે ને એની હાઈટ ઊંચી હોય, બધા કરતા હાથીની હાઈટ હાઈટ ઊંચી હોય, ઊંચાઈમાં વધારે હોય. જ્યારે હાથ હાથી છે, સોરી વાઘ છે એની હાઈટ નીચી હોય, ચિત્તો છે એની પણ નીચી હોય, સિંહની હાઈટ પણ નીચી હોય, જ્યારે હાથી છે એની હાઈટ વધારે હોય, એટલે જવાબ આવશે હાથી. ત્યારબાદ જોઈએ તો કે ટમેટા, ગાજર, બટાકા અને હળદર. તો આની અંદર જોઈએ તો કે હળદર છે, બટાકા છે, ટમેટા છે. ટમેટાનો છોડ, ગાજર મૂળમાં, બટાકા છે, હળદર છે. આની અંદર આપણે જોઈશું તો કે હળદર એક ઔષધિ તરીકે ઉપયોગ થશે. હળદર પોતે કહેવાય તો કે જમીનની અંદર થશે, હળદર પોતે જમીનની અંદર થશે. ગાજર છે એ પણ જમીનની અંદર થાય, બટાકા છે તો એ પણ જમીનની અંદર થાય, સ્વાભાવિક છે. આને દ્રષ્ટિએ જવાબ જોઈએ તો કે જો હળદર છે એ જમીનની અંદર થાય, તો હળદર કયો આદુ કયો એક વસ્તુ એક જ છે, જમીનની અંદર થશે, હળદર જમીનની અંદર થશે. બટાકા છે એ જમીનની અંદર થશે, ગાજર છે એ પણ જમીનની અંદર થશે. તો જવાબ આની અંદર ટમેટા છે એ આવવો પડે. એટલે કેમ કે ટમેટા છે એ જમીનની અંદર થતા નથી, છોડ હોય છે એની બહાર થાય છે. ગાજર જમીનમાં થાય, બટાકા જમીનમાં થાય, હળદર પણ જમીનમાં થાય. તો આની અંદર જવાબ છે એ ટમેટા આવવો પડે, અથવા તો અન્ય કોઈ લોજિક આને માટે પણ હોઈ શકે છે. ભાઈ રીઝનિંગ છે, અમુક લોજિક એવા હોઈ શકે છે, પણ જવાબ આની અંદર ટમેટા થાય. તો અહીંયા આપણો આ લેક્ચર પૂર્ણ કરીએ છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, આવા જ પ્રકારના બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલ Informative Kathiawad subscribe કરો. મારો વિડીયો તમે શાંતિપૂર્વક નિહાળ્યો એ બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.